માંગરોળ પંથકના ખેડૂતો માટે છેલ્લા 4 દિવસનો વરસાદ આફત બનીને આવ્યો છે. સતત વરસાદના કારણે ખેડૂતોમાં તૈયાર કરીને પાથરેલા મગફળીના પાથરા સંપૂર્ણપણે પલળી ગયા છે અને પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા તેઓ ભારે ચિંતામાં મુકાઈ ગયા છે. પાકની સાથે સાથે પશુઓ માટેનો ચારો પણ બગડી ગયો હોવાથી ખેડૂતોની મુશ્કેલી બેવડાઈ છે. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લીધી હતી અને તેમને આશ્વાસન આપ્યું હતું કે સરકાર દ્વારા વહેલી તકે નુકસાનનું સર્વેક્ષણ કરીને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવશે.
મારું ગામ જૂના કોટડા અને આ મારું ખેતર છે, 10 વીઘાનું ખેતર છે. ભગવાનજીભાઈની રજૂઆત કરતા જ ભગવાનજીભાઈ અહીંયા મુલાકાત લેવા આવેલા છે અને અમારે માંડવીનો તેમજ ઘાસચારાનું ખૂબ પુષ્કળ નુકસાન થયેલું છે. આજે છેલ્લા 3 દિવસ અતિશય વરસાદને કારણે અમને ઘણું ઘણું એવું નુકસાન થયું, એટલે અમે ભગવાનજીભાઈને સરકારશ્રીને એવી રજૂઆત કરીએ છીએ અને એવી આશા રાખીએ છીએ કે અમને પૂરતું વળતર મળે એવી અમારી સરકાર પાસે આશા છે.
છેલ્લા 3 દિવસથી સૌરાષ્ટ્રમાં જે કમોસમી વરસાદ થતાં આ વિસ્તારમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે. આજરોજ હું મારા મત વિસ્તારના જૂના નવા કોટડા ગામે મુલાકાત લીધી અને માંડવીનું નિરીક્ષણ કર્યું. ખેડૂતોને જે પાથરા ખેતરમાં પડ્યા છે ને ભારે વરસાદને કારણે એને માંડવી મગફળીને ખૂબ જ નુકસાન થયું છે, સાથે સાથે ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન થયું છે. એટલે સરકારમાં મેં રજૂઆત તો કરી છે કે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને સહાય મળે અને હું 1-2 દિવસમાં રૂબરૂ પણ કૃષિ મંત્રીને મળી અને આ રજૂઆત કરવાની છે ને વહેલામાં વહેલી તકે ખેડૂતોને સારામાં સારી સહાય મળે એવા મારા પ્રયત્નો રહેશે.